ખાનગી કંપની માટે બટાકાનું વાવેતર કરતા ખેડૂતોએ હિંમતનગર માર્કેટ યાર્ડમાં ન્યાય સંમેલન યોજ્યું, જેમાં જિલ્લાભરમાંથી ચારસો જેટલા ખેડૂતોએ ભાગ લીધો. બટાકાના વાવેતરનો કોન્ટ્રાક્ટ આપતી ત્રણથી વધુ ખાનગી કંપની છેતરતી હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે કંપની મનમાની કરીને નકલી બિયારણ આપે છે. મહત્વનું છે કે ખેડૂતો હવે નકલી બિયારણ મામલે ન્યાયની માંગ કરી રહ્યા છે. આ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, સાબરકાંઠામાં ખાનગી કંપની માટે બટાકાનું વાવેતર કરતા ખેડૂતોએ હિંમતનગર માર્કેટ યાર્ડમાં ન્યાય સંમેલન યોજ્યું, શું મામલો સંદીપ?
અંકુર, સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતોને જે ખાનગી કંપની એટલે કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી જે બટાકાનું વાવેતર કરતી જે ખેડૂતો છે તેની હાલત કફોડી થઈ છે અને હાલ જે ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં બટાકાનું વાવેતર કર્યું હતું તેમાં મોટાભાગના ખેડૂતો સાબરકાંઠા જિલ્લામાં ગત વર્ષ કરતા આ વર્ષે પાંત્રીસ હજાર હેક્ટરમાં બટાકાનું વાવેતર કર્યું હતું ને મોટાભાગના જે ખેડૂતો છે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી બટાકાનું વાવેતર કર્યું હતું. ખાનગી કંપનીએ બિયારણ આપ્યું અને બિયારણ આપ્યા બાદ જે ઉત્પાદન છે તે ઉત્પાદન ના થયું અને બટાકા જે જે બિયારણ છે તે નકલી હોવાને લઈને ખેડૂતે અનેકવાર ખાનગી કંપનીને રજૂઆત કરી. કંપની દ્વારા કોઈ પણ જાતનું તે લોકોને ન્યાય ના મળતા આખરે ખેડૂતો છે તે મોટી સંખ્યામાં સાબરકાંઠા જિલ્લામાં આજે એપીએમસી ખાતે ખેડૂત સંમેલન યોજવામાં આવ્યું હતું, જ્યાં ન્યાય સંમેલનનો નેજા હેઠળ ચારસો થી વધુ ખેડૂતો છે તે આજે હિંમતનગર એપીએમસીમાં જોડાયા હતા અને જે વિવિધ કંપનીના જે કંપનીઓ છે તેમાં કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી જે ખેડૂતોને વાવેતર કરાવતા હોય છે તે ખેડૂતો નકલી બિયારણ સહિતના જે કપાત કરવામાં આવે છે. ખાસ કરીને ખેડૂતોને એક લાખ, દોઢ લાખ, બે લાખથી વધુના જે કપાત બટાકામાં કપાત કરી અને જે વજન છે તે આપવામાં આવતો હોય છે, ત્યારે ખેડૂતો પોતાના જે પોષણ ભાવ છે તેનાથી પણ વધુ નીચા ભાવ થતા ખેડૂતોની કફોડી હાલત થઈ. અનેકવાર ખાનગી કંપનીએ રજૂઆત કરી છતાં પણ કંપની આગળ ના ધ્યાન આપતા આજે ચારસો થી ખેડૂતો એક ન્યાય સંમેલનના સંમેલનમાં નેજા હેઠળ ભેગા થયા હતા અને કંપની સામે બાહો ચડાઈ હતી. જો કંપની આ બાબતે ધ્યાન નહીં આપે તો આગામી સમયમાં જલદ આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી અને સરકાર પણ આ બાબતે તે રજૂઆત કરશે અને સરકારને વચ્ચે રાખીને સરકાર જો ખેડૂતો સાથે ફાર્મિંગ કરતા ખેડૂતોને ન્યાય અપાવવા માટે ખેડૂતોના જે આગેવાનો છે તે સરકારમાં મળશે અને સરકાર દ્વારા આ જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા જે કંપનીઓ છે તેને તેની સામે આ વાત મૂકશે અને જે ખેડૂતોને ન્યાય મળે તે બાબતે ખેડૂતનું એક કમિટી બનશે અને કમિટી બાદ તે ખેડૂતોને ન્યાય આપવા માટે જે કમિટી છે તે સરકાર પાસે જશે. જો આના બાબતે જો જો નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં જલદ આંદોલનની પણ ચીમકી ખેડૂતો ઉચ્ચારી રહ્યા છે. અંકુર.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.